જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું કે શરીરમાં નબળાઈ છે અને લોહીની ટકાવારી પણ ઘટે છે, તો એના માટે ઘરગથ્થુ ઈલાજ શું હોય છે? તો પહેલું તો છે કે આપણે પાલકની ભાજી, જે પાલકની ભાજી શિયાળામાં અતિશય ભરપૂર મળે છે, પણ અત્યારે તો જોકે બારે માસ પાલકની ભાજી આવતી જ હોય છે. તો પાલક હોય છે એના કૂણા કૂણા સરસ મજાના તાજા તાજા પાન કાચા કાચા તમે ખાઓ તો પણ લોહીના ટકા વધે છે. અને પછી પાલક જે છે એના પાન ધોઈ અને તમે મિક્સરમાં ક્રશ કરી અને એનો રસ પીશો તો પણ લોહીની ટકાવારી ઝડપથી વધે છે અને શરીરમાં શક્તિ આવે છે. બીજું છે કે બીટ, બીટ એટલે કે લાલ કલરના ગોળ સરસ કાંદા જેવા આવતા હોય છે. બીટ તો બજારમાં ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે, અત્યારે ઓછા મળતા હોય છે પણ શિયાળામાં બહુ જ મળે છે. તો કાચા બીટ ખાવ તે પણ ગળપણવાળા હોય છે, ગળાશવાળા હોય છે, એટલે કાચા પણ તમે ખાઈ શકો છો, સલાડમાં ઉપયોગ કરી શકો છો. એટલે બીટ ખાશો તો પણ તાત્કાલિક લોહીની ટકાવારી વધશે. કાચા બીટ તમને ન ભાવતા હોય, ન ખાઈ શકો તો બીટને બાફી અને તેના લાડુ બનાવશો તો પણ લોહીની ટકાવારી વધશે. પછી તમે લાડુ ન બનાવો અને તમને એમ થાય કે નહીં મારે તો બરફી બનાવવી છે, તો એ રીતે જે પણ રીતે તમે બીટ બાફીને કે કાચા ખાશો એટલે તમને તાત્કાલિક લોહીની ટકાવારી વધશે. પછી કે આપણે ખજૂર છે, તો ખજૂરમાં તો અતિશય લોહ તો હોય છે, તો ખજૂર ખાવાથી પણ તમને શક્તિ મળે છે અને લોહી વધે છે. તો એ કઈ રીતે ખાવું? તો કે સાંજે તમારે ઠળિયા કાઢી નાખવાના અને સેજ ગરમ ઘી કરી અને ખજૂર ઉપર રેડી દેવાનું અને સવારે નહીને કોઠે 5 જ પેશી, ઝાઝા નહીં, કેમ કે ખજૂર પાછો ગરમ પણ હોય છે. તો તમે એ ગરમ ઘી કરી અને નાખેલો જે ખજૂર હોય છે તે સવારે ઉઠી અને ઘીવાળો જે ઠળિયા કાઢેલો ખજૂર હોય એ ખાઈ જવાનો અને પછી હુંફાળું દૂધ પીવાનું એની ઉપર, જેથી કરી અને તમારી લોહીની ટકાવારી ઝડપથી વધશે. પછી એ સિવાય આપણે અતિશય એમ છે કે બાળકને, મોટા માણસોને કે નાના બાળકોને પણ લોહીની ટકાવારી ઓછી હોય છે અથવા તાવ આવતો હોય કે કાંઈ પણ રીતે લોહી ઘટી ગયું છે, ક્યારેક આપણે ક્યાંય પડી ગયા હોય કે એક્સિડન્ટ થયું હોય તો પણ લોહી બહુ જ વહી ગયું હોય છે. તો તાત્કાલિક લોહી આપણે શરીરમાં વધારવું છે તો તેના માટે શું કરવું? તો તેના માટે હાથલો થોર આવે છે કે જે હાથના પંજા જેવા એના ગોળ પાન આવે છે, મોટા મોટા સૂયાવાળા, એની ઉપર કાંટા હોય છે અને વાડમાં હોય છે. વધારે પ્રમાણમાં આપણે ખેતીવાડી હોય છે એની ફરતી વાડ બનાવેલી હોય છે આથલા થોરની. જો કે સીમમાં તો એમને ખુલ્લા પણ હોય છે, પણ એ આથલા થોર હોય એની ઉપર એના ફૂલ આવે અને ફૂલ પછી એ ફળ આવે છે. એ આથલા થોરના ફળ એ ફળ જો જે અત્યારે હું તમને બતાવવા માટે અહીંયા લાવી છું, તો આ આટલા થોરનું ફળ છે, એમાં ઝીણા ઝીણા આ કાંટા હોય છે, તેનું ખાસ ધ્યાન રાખવું. અને એનો ઉપયોગ કઈ રીતે કરવાનો? તો કે તમે આમને આમ પણ, એટલે કે આની આ ફળ છે, કાંટા કાઢી અને એની છાલ કાઢી અને અંદરથી જે માવો ગર્ભ હોય છે એ પણ ખાઈ શકો છો. અને આ પૂરતા પ્રમાણમાં આપણે બજારમાં પણ મળી રહેતા હોય છે, તો તે ઝાઝા લઈ આવી અને આ છાલ પાડી નાખવાની, અંદરથી જે ગર્ભ છે એ કાઢવાનો અને મિક્સરમાં એનું જ્યુસ બનાવીને પણ તમે બાળકને આપી શકો છો. મોટા પણ જ્યુસ પી શકો છો અને ખાઈ શકો છો. જો બાળકને ભાવતે, આ તો ભાવશે જ, કેમ કે બહુ અતિશય ગળ્યું હોય છે અને બાળક કાચું પણ ખાય છે. પણ ખાસ કરીને ધ્યાન રાખવું કે આ ઉપરના કાંટા પહેલાં સાફ કરી નાખવાના, એની છાલ પાડી નાખવાની અને અંદરનો ગર્ભ હોય એ બાળક આમનેમ ખાય તો ભલે, બાકી આપણે મિક્સરની અંદર એનો ગર્ભ નાખવાનો, પાણી થોડુંક ઉમેરવાનું અને પછી એને ક્રશ કરી અને એનું જ્યુસ બનાવવાનું. અને એ તમે 5, 10 કે 15 જ દિવસ રોજે દિવસમાં 3 વખત, સવાર, બપોર અને સાંજ, એમ આનો રસ બાળકને આપશો એટલે તાત્કાલિક તમારે લોહીની ટકાવારી વધી જશે. આ જ રીતે ગાજર છે એ પણ અતિશય શક્તિશાળી અને લોહીનું શુદ્ધિકરણ કરવાવાળું અને લોહી વધારનારું છે. તો ગાજરનો રસ પણ પૂરતા પ્રમાણમાં બાળકને તમે કે મોટાને ગાજરનો રસ તમે લેશો એટલે લોહીની ટકાવારી પુષ્કળ વધશે. તો આ રીતે આપણે ઘરગથ્થુ ઇલાજથી લોહી આપણે વધારી શકીએ છીએ. એટલે ક્યારેક લોહી બહુ ઘટી જાય તો ઘણા એમ કહે છે લોહીની બોટલ ચડાવે. લોહીની બોટલ ચડાવો પણ એ ક્યારેક આડઅસર કરે છે, લોહી તમને જલ્દીથી મળતું નથી અને એનાથી વધારે આપણે ક્યારેક બીમાર પણ પડી જઈએ છીએ. પણ તો આ રીતે ઘરગથ્થુ ઈલાજ, ખજૂર છે, પછી આટલા થોરના ફળ છે, પાલક અને બીટ, આ ચાર વસ્તુ ભરપૂર લોહતત્વ વધારવાવાળી વસ્તુ છે. તો આ ચારેય વસ્તુનો ઉપયોગ કરો, શરીરમાં લોહીની ટકાવારી વધારો અને નિરોગી રહો, આબાદ રહો. અને જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલનું નામ છે.